વાર જોવું રહ્યો, બીજી વાર.
બે બે બીજી વાર
પહેલી વાર મને મેં વિડીયો નતો બનાવ્યો, એટલે હવે બનાવ. બે હજાર.
અને આ બે પાંચસો એટલે ત્રણ હજાર.
ત્રણ હજાર. ફાઇનલી કૃપાલી બેન લેવા આવી ગયા છે રાખડી. બોલો બેન, રાખડી લેવાની?
ને જો
લઈ લે જલ્દી, કઈ લેવાની?
મમ્મી આના આના કરી.
હા, લઈ લે ને. આ શું છે? હારી શું?
આ આને મોટી કહેવાય.
તારે કેવી લેવી?
ગડીકા ગડીકા.
તારે કઈ લી બોલ તો તું પેલા.
આવી લઈ લે ને.
આવી કવડી અને આટલી હારી.
ભાઈ કૃપાલી બેન એને રાખડીએ લેવરાવી અને કાજુ કતરીએ લેવરાવી અને હું મેડમને તબિયત. કૃપાલી બેન રાખડી બાંધવા આવ્યા છે અને હવે બાંધી લઈ રહ્યા. જયદીપભાઈને સ્પેશિયલ ફોન કરીને બોલાવવા પડે અમારે. તો જયદીપભાઈ કહેતા હતા કે અમે નાસ્તો લેવા ગયા હતા, સમોસા ને એવું બધું લાયા કે નહીં?
બંધ.
એટલે અમે એટલે એના લીધે તો બેઠો છું કે નાસ્તો બાસ્તો કરીને જઈએ. એણા જલ્દી ઉતાવળ કરો.
નહીં રાખી.
નાસ્તો મિલનમાં મળે. પ્રેમભાઈ બે જાવ, હું આણો ફટાફટ.
પ્રેમ બે જાઉં ને ઈચ્છા કાકા મોડું ચાલે. હવે તમે ઈચ્છા બપોર જશો દવામાં.
હે
ડોક્ટર કાકી ગયા, દસ વાગે આવે તો જુએ એમ.
એને એ જ ભાવે, એમની જ ભાવે.
એ આમ કર આમ, એ મીરા આમ કરો.
એને શીખવાડું નવ નવ હોય ને બે એક વાર પછી આવડે.
લકી આગી કરે ને બધા
એમ મરી જાય.
ટેકડી
કેવલભાઈને બંધાઈ ગઈ રાખડી નહીં?
ટેકડી
કેવાને બંધાઈ.
હા, કેવલભાઈને બંધાઈ ગઈ.
એ સેમથી ઉતી છે.
હવે એ કઈ ગઈ? હુઈ ગઈ હે.
તું આવી જાન ભેગી ફોટો પડી જાય. આજે શું ચામડે એને તાવ આવી ગયો દવા.
અને ઓલી ભાભી રાખડી લઈ આવી ને એ આ મોટા જ બાંધી દે એટલે એ પૈસા હાલે તને.
નહીં નહીં.
એના લીધી આ દસ વીસ રૂપિયા રાખડી ખાવ.
આની લઈ આવવાની તારે ઈનાની ઈનાને બંધ,
મમ્મી લેવાની.
હોવે.
ઈનાને લઈ આવવાની.
આપણે નહીં પડી.
હા, એ પાર્ટી જોરદાર.
એ કઈ તારા બે ભાઈ નથી, આ બે બંધ.
પણ માપના ચોખા ઉડાડ, માથું બગડી જાય અત્યારે તેલી બેલી રાખ્યું માથા.
એ કઈ કઈ બંધ?
સકર પાડવાની, સુકર પાડવાની.
આ કેને બંધ?
ઈ બહુ બંધાઈ ગઈ.
આ ભાભી બધા ઈનાને
કેકડી બેન, આ બાજુ જોજો.
વાળ છૂટા રાખે મોની વાળી
અરે આ તો ફેશન છે.
તારે સારા લાગે અત્યારે.
હોય એ મય છૂટા રાખે લે.
ચલો આમ જો અહીંયા પર.
તમારો ભાગ બધું એ નંબર વન.
ભાઈ રાખડી બંધાવીને એને ખવડાવવાનું ને આ લોકો એમને એમ ખાવ. આ તમારને થોડી રાખડી બંધાવવાની હોય. ઉલારી ગયા, ડબ્બો ખાલી કરી બોલો. સારું લાગે, સારું લાગે ને. કાજુ કતરી છે, રૂપિયા ત્રણસો ની અઢીસો ગ્રામ.
લે હારું.
આ તમે શું લાયા હતા? આ દેશી પેડા લાવો લે, કંઈક શું ચાર અલગ અલગ લાયા.
અલગ અલગ લાયા ચાર. અઢીસો અઢીસો.
બીજો અરે
લે,
હમ
પણ આ ભાવ તને બબુડીને દે, બબુડીને દે.
ખાલી થઈ ગયા. હું આ એ બે બધું.
લે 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 આખો.
ભાઈ આ ભાઈ એક બાકી રહી ગયા હતા, તો એ ભાઈની રાહ જોતા હતા તો આવી ગયા ભાઈ.
આ પડદો આમ કર નાખ એ અંજાર
એટલે એ ભાઈની રાહ જોતા હતા તો એ ફટાફટ આવી ગયા હે.
અંજાર થાય ને
તો કૃપાલીબેન રાખી બાંધે હે.
ભાડે ઉતારે બબુડીને તો ભાવ
એટલે આજે કૃપાલીબેનને
આ સારું હશે.
રૂપિયા રૂપિયા થઈ જવાના હે, ઢગલે ઢગલો, ઢગલે ઢગલા થઈ જવાના હે કૃપાલીબેનને.
એ આમ આમ કર હરખી રીતે આમ.
એક બે વર્ષના લુગડા લેવાઈ જાય હે, એટલે આવતી રક્ષાબંધનના લુગડા ભેગા લઈ લે.
આ પાર્ટ તો બહુ બરમાં છે એટલે
હું આ પાર્ટી જોઈ શકો છો તમે, આ ભાઈને તમે જોતા જશો આણંદમાં.
ડોનભાઈ છે, ડોનભાઈ.
હા, કાંઈ બી કામ હોય તો આ ભાઈ કામ કાઢી આલે આપણું. હા,
હા,
એક ભાઈ આ બીજા ભાઈ આયા એમના.
આ મોટા
હા
લે
ચલો, કાજુ કતરી વધી. લો લો વિનુભાઈ, વધી વધી.
રૂપાલી લઈ લે દસ.
બસ બસ પૂરું પૂરું.
ના ના, દબાવ દબાવ, મોટા ભાવે ને. લો લો મોટા ખાઓ.
ખાધી
આ ઘઉંના લોટની જ બને.
હવે લોટની ના
ખાધી ખાધી હવે
હોવે, મોરસ નાખી દેવાની. હા હોવે, ખાયા ખાઈ લો તમે.
આમાં વાસ્તુ
પેટ ભરાઈ બે કટકા.
હા ઓકે, હાલો હવે અમે નીકળીએ. અને જમવામાં દાળ ભાત રાખ્યા ને એને કહો.
ચા પીવી તો બનાવ, ચા બનાવ.
હા, ચાનું નામ લીધું, હાલો તો બનાવવાનો.
એ સોરી હિના
હાલો તમે આવો.
લઈ જા ને.
હમણાં તો કીધું
હિના
બાકી જમવાનું સારું બનાવો તો ખાઈને જઈએ એમ.
ખા આજે બનાવવાનું હવે
પનવેલ નહીં જવાનું,
કઈ કઈ
હવે બનાવી
પનવેલ
પનવેલ નહીં, ઘરે જ જવાનું છે. પનવેલ ખાલી કહેતો હતો,
એટલે હમણાં તો બોલ.
પનવેલ તો સલમાન ખાન નો ફાર્મ હાઉસ અહીંયા.
પેલો ડાયલોગ કહેતો હતો, ભાઈ જલ્દી કરો, અમે કલ સુબહ પનવેલ નીકળ રહા હૈ. હમ તો દાળ ભાત જ બનાવો મોટા, કઈ બીજું કઈ બનાવો?
સલમાન ખાન ના ફાર્મ હાઉસ પર જવું.
હા,
દાળ ભાત ને શાક
કાજુ કતરી મંગાવો અને તંદુરી રોટલી મંગાવો તો ખાઈ જ જઈએ, બરોબર.
પનીરનું શાક.
કાજુ કતરી
તો કાજુ કતરી નહીં, કાજુ કરીનું શાક.
ના, કાજુ કરી નહીં, પનીર.
હા,
કાજુ કરીનું શાક,
પનીર.
આવડતું
પનીર તો ઘરે બનાવે, એ તો થાકી ગયા પનીર ખાઈ ખાઈ. તો બનાવો બનાવો હણો, કાજુ કતરી કાજુ કરી મંગાવો અને તંદુરી રોટી. હમણાં ખાધું નહીં શ્રાવણ મહિનામાં.
નાન મંગાવ, નાન નાન.
હણો
કાજુ કરીને તંદુરી.
કઈ કઈ બહુ
ભાઈ, નાસ્તો આવી ગયો તો પફનો. જેને પફ મંગાયા એ ભાઈ બહાર કરતા રહ્યા, એ કે આવું હવે, અને પફ તમે ત્યાં સુધી ખાઈ લો.
હલો ગાઈસ, તો હવે આપણે રક્ષાબંધન કરીએ છીએ રે. અમારા બેન હવે આવ્યા, એમને પણ મહેમાન હતા અને અમે
છે હવે કે બાર ગામ ગયા તા તમે?
બેનને કામ હવે
ગયા હતા બારે. અમે હવે આવી ગયા છીએ દુકાનથી ઘરે, તો બંધાવી લઈએ રાખડી.
પપ્પા અત્યારે રાખડી બંધાવે હે.
ફુઈ આયા છે, ફુવા આયા, ફુવાનો લે બચારા.
આયા હે એમ બધા.
ફુવા તો ગયા હતા નહીં જેમ. અમારા ફુવા છે, બચારી કરે છે.
આમાં પછી ગીત મૂકવાનું છે
ગીત નહીં, આ તો વિડીયો હે, યુટ્યુબમાં નાખવાનું.
જોઈ લીધું, ફોનમાં જોઈ લીધું. ગીતે કદાચ આવે ને નકર
ગીત ના નાખવાનું, કોપીરાઇટ આવે.
કોપીરાઇટ આવી જાય.
નખાય પણ એ વાર.
નાખવાનું ભૂલ્યા કરો.
લે પાડલી.
ફાઇનલી આપણે રાખડી બંધાવી દીધી છે અને અમારા બેન અને બંને આવ્યા હતા. હવે આ કઈ રાખડી કહેવાય?
ભાભી રાખી.
ભાભી રાખ.
આ ભાઈ મેં પહેલી વાર જોયું રહ્યો,
એટલે બે બે બીજી વાર બાંધી.
બીજી વાર
બીજી વાર. પહેલી વાર મને મેં વિડીયો નહોતો બનાવ્યો, એટલે હવે બનાવીએ રે.
ત્યારે ચેનલ જ નથી, ત્યારે ચેનલ જ નથી.
હે
કયા હાથે વાજુ
ઓલો હાથે બાંધવાની કે હાથે બાંધવાની?
આવે.
ઈ હાથે લે. આ કરે કેમ કરે?
જો ભાઈ, ભાભી રાખી, ભાભીને રાખડી એટલે બેનને તો બબે બાજુ ફાયદો.
આ ભાભી રાખી બીજી વાર બધી લેતી હતી ને મને કે તું લઈ લો ને, લે લો, હું
લે ભાઈને બાંધવાની ને ભાભીને બાંધવાની,
હવે નીકળી છે કપલ રાખડી.
જો બે જોડે પાંચસો પાંચસો લેવાના.
મેરે બાંધી હે રાખડી.
હે
કોણ?
એટલે આ બાજુ જોજો એટલે.
પાંચસો પૈસા ઘડી બજા કઈ કે છે કાંઈ.
આ તો કાંઈ નહીં, ભાવ માંગુ છું કાંઈ.
આ બાજુ આ બાજુ.
હવે જો જો
હા
ખવડાવે.
હો પતી ગયો. ચલો ચલો, ગબડો ગબડો.
કાંઈ લે લે
હા, મજા આવી ગઈ ભાઈ. અમે શું છે કે ભાઈ થોડું કામ હતું અમારે, એક દવાખાનું ચાલુ છે કામકાજ અમારે ઘરમાં, એટલે અમારે ત્યાં જવાનું થાય છે, થોડુંક દૂર છે, એટલે અમે આવીએ જઈએ.
એટલે જ વગર થઈ ગયા ને, નકર તો કાંઈ ના હોય. એને કરતો વેલા આવી જાય.
એટલે આ આવ્યા હતા એક વખત, પણ અમે ગયા હતા બારે.
સાદી હાય કઈ ના કઈ ના દોરા સાદી છે ને
આમ નામ જ આવી જો.
અને મોબાઈલનું કામ એવું હતું કે મોબાઈલ કરે પણ મોબાઈલ
બધાની દોરો ખાલી એક બાંધી દે, દોરામાં ચાલી બધું.
દોરો બાંધી આ બાંધી શું
આપણે
હા,
ફેર?
ચાલુ ગાડી ઉપાડ્યો નહીં એમ.
એટલે મેં કીધું આ
જોઈ લો, આ જોઈ તો
એક
તો આનું શરીર ઉતારવાનું હે તો
આ ઝૂલો બેઠો લે, તને બાંધી દઉં.
દુકાન દુકાન
આ કેમ ઉતાર?
અત્યારે પપ્પા આપે હે રક્ષાબંધન નું મેન વસ્તુ.
એક રૂપિયો એટલે પાંચસો ને એક. હા, તો તું એક રૂપિયો, એટલે એક રૂપિયો તો ઉપર સગુણનો.
પેલા નીકળી ગયો એક રૂપિયા.
હા, એકે તો દીધા બધા ક્યાં દેવા.
ઓ ના ના, એ ભાભીને બંધાય છે તો ભાભી દે જ ને.
આમ તહેવારમાં કાંઈ નહીં દેવાનું.
તો
ઊભી રહો, ઊભી રહો, પાડવા દે.
પડી ગયો, પડી ગયો.
તમે લાગે ફોટો નાખજો.
હવે ઉડી ગયા, ઉડી પણ ખાલી
હમ હમ ચાલો, મજા આવી ગયો ભાઈ.
મજા આવી ગઈ ને હવે.
સારું સારું, વેલા આવી. હલો ગાઈસ, તો કૃપાલી બેને જે જે રાખડીઓ બાંધી એમના ભાઈને, તો પૈસા કેટલા આયા તમે જોઈ શકો છો. કૃપાલી બેન એકલા એકલા ગણે છે.
આ પાંચસો, આ પાંચસો એટલે હજાર,
હા
અને આ પાંચસો, આ પાંચસો એટલે બે હજાર, અને આ બે પાંચસો એટલે ત્રણ હજાર,
હા, બે હજાર, ત્રણ હજાર અને બસો ને બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ
ત્રણ હજાર બસો. આ કેટલા
ને ચોત્રીસ, પછી પાંત્રીસ,
ઊભા થશે?
આ
બસો અને આ બસો એટલે ચારસો, અને આ પાંચસો અલગ, અને આ
પાંચસો અને છસો, એટલે છત્રીસો રૂપિયા આયા.
એટલે અહીંયા ત્રણસો,
ત્રણસો નહીં, ત્રણ હજાર.
હા ત્રણ હજાર, ત્રણ હજાર પાંચસો સો રૂપિયા.
ઓ નો, એટલે ત્રણ હજાર ને છસો એટલે છત્રીસો રૂપિયા કૃપાલી બેનને આજે આવક થઈ ગઈ છે. તો કૃપાલી બેન, તમારે પાર્ટી આલવી પડે, હાલવાની ને?
એ તો નેક્સ્ટ વિડીયોમાં.
તો ફાઇનલી કૃપાલી બેનને ગણતાય નતા આવડતા એટલા બધા તો રૂપિયા આયા કૃપાલી બેનને, બોલો. તો આજે હે ને સ્પેશિયલ કૃપાલીબેનનો જ છે વિડીયો રાખીનો અને મારો. તો તમે જોઈ અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને સપોર્ટ દેતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.